નમસ્કાર, સીધું અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. પોલીસ એટલે શું? પોલીસ એટલે કે પહેલા પોતે નિયમોનું પાલન કરે, પોતે શિસ્તમાં રહે અને બીજાને શિસ્તનું પાલન કરાવે એનું નામ પોલીસ. પોલીસ એટલે સમાજ સુરક્ષા, પોલીસ એટલે ખાખી, પોલીસ એટલે આન બાન અને શાન. પરંતુ આજકાલ પોલીસની વ્યાખ્યા બદલાઈ ગઈ છે. પોલીસ એટલે શું? તો કે પોલીસ એટલે નિયમોને તોડે એનું નામ પોલીસ, મોટા મોટા તોડકાંડ કરે એનું નામ પોલીસ, તોડબાજીમાં સમાવેશ હોય એનું નામ પોલીસ, દારૂ પીવે, ડાન્સ કરે ને એકબીજા પીયા એકબીજા સાથે ઝઘડે એનું નામ પોલીસ. અચ્છા, પોલીસ તમારી પર કાયદાનો કોરડો વીંજી શકે, પણ સામાન્ય માણસે પોલીસ પર સવાલ ઉઠાવવા જાય તો એની પર હુમલો કરાવો. આ પોલીસ, આ ખાખી, આ કાયદો. સાહેબ, ખાખીની માન મર્યાદા ભૂલી ગઈ છે. ગાડીના કાચ કાળા કરાવવા, ગાડીની આગળ પોલીસ લખેલી પ્લેટો મૂકવી, પી લખાવવો, ગાડીની આગળ કેપ રાખવી, વટ મારવો, નિયમોને તોડવા, અને એટલા માટે તોડવા કારણ કે હું પોલીસમેન છું ભાઈ, હું પોલીસ વાળો છું, મને કોણ નિયમોનું પાલન કરાવે? શું આ પોલીસ હોઈ શકે ખરી? સીધું અને સટ પ્રસ્તુત છે, ખાખી પર દાગ ક્યાં સુધી? સુરતમાં પોલીસની દાદાગીરીનો બોલતો પુરાવો સામે આવ્યો છે. એડવોકેટ મેહુલ બોઘરા પર પોલીસકર્મીએ હુમલો કરી દીધો, કારણ કે બ્લેક કાચ સાથેની નંબર પ્લેટ વિનાની કાર સામે મેહુલ બોઘરાએ વાંધો ઉઠાવ્યો. એડવોકેટ મેહુલ બોઘરા પર હુમલાના ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. સોશિયલ મીડિયા પર લોકોએ પોલીસકર્મીની ટીકા કરી. પોલીસકર્મીની કારમાં બ્લેક ફિલ્મ લગાવવામાં આવ્યો હતો, બ્લેક કાચ હતો, કારમાં નંબર પ્લેટ પણ ન હતી અને જેની સામે જાણીતા એડવોકેટ મેહુલ બોઘરાએ વિરોધ કર્યો. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ટ્રાફિક હેલ્પલાઇન પર પણ ફોન કરવા છતાં કાર્યવાહી ન થવાનો આરોપ છે અને અગાઉ ગુજરાત હાઈકોર્ટ પણ પોલીસ ખાતાની ઝાટકણી કાઢી ચૂક્યું છે.
પોલીસ સામે કોઈને ફરિયાદ હોય તો એ ફરિયાદ દાખલ કરવા મુદ્દે હાઈકોર્ટે ઝાટકણી કાઢી હતી. ગુજરાતમાં આવા ગણતરીના પોલીસ કર્મચારીઓ એ કલંક સમાન છે. ગણતરીના કર્મચારીઓની વાત કરીએ છીએ કે આ પોલીસ કર્મીઓ કલંક સમાન છે. પોલીસની છબી પર ડાઘ લગાવતા પોલીસ કર્મીઓને કેમ સહન કરવામાં આવે છે? પોલીસ વિભાગ સામે આવા આવા જે તત્વો છે એની સામે કડક કાર્યવાહી પોલીસ વિભાગમાં કેમ કરવામાં નથી આવતી? હાઈકોર્ટની ઝાટકણી છતાં આવા તત્વોને કોઈનો ડર નથી. શું પોતાને કાયદો કે ન્યાય એની પ્રક્રિયાથી પણ આવા લોકોએ પોતાને ઉપર સમજે છે? અલ્યા ભાઈ, પોલીસનો મતલબ હોય છે ડિસિપ્લિન, પોલીસનો મતલબ હોય છે શાંતિ, સુરક્ષા, વિશ્વાસ, ટ્રસ્ટ. પરંતુ આવા પોલીસ કર્મીઓ પર કેવી રીતે વિશ્વાસ કે ટ્રસ્ટ કરવો? આખી ઘટનાનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયામાં, એ વિડીયો આપણે જોઈએ.
और ये है विदाउट नंबर प्लेट की गाड़ी, ब्लैक कांच है, पूरा ब्लैक, पूरा ब्लैक कांच और ये पूरा ब्लैक कांच। और ये अंदर बैठे हैं कोई पुलिस ऑफिसर, ना ही नंबर प्लेट है, रुक जाओ, ना ही नंबर प्लेट है, रुक जाओ, रुक जाओ, रुक जाओ, गाड़ी में से बाहर निकलो, आप भी निकले। ये क्यों ब्लैक कांच रखा है और नंबर प्लेट क्यों नहीं है? वो advocate Mehul Boghra, advocate Mehul Boghra, phone को मत लेना। ब्लैक ब्लैक कांच क्यों रखा है गाड़ी में? आपका आपको कानून नहीं लगता? आपको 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 ये ब्लैक कांच क्यों रखा है? हाँ तो नंबर प्लेट क्यों नहीं है गाड़ी में? गाड़ी में नंबर प्लेट क्यों नहीं है आपकी? आपकी ये नंबर प्लेट क्यों नहीं है इस गाड़ी की? कैमरा नहीं लेता, कैमरा नहीं हटतो, फोन स्नैचिंग का केस डालूंगा आपके ऊपर। मुझे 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 मारे पीसीआर क्या पीछे देखिए, मुझे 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 मारे पीसीआर क्या पीछे देखिए। વિડીયો બનાવવા આવ્યા છો ને, વિડીયો બનાવવા આવ્યા છો, અમને કેમ ધમકાવો છો? અમને કેમ ધમકાવો છો? અમને કેમ ધમકાવો છો? તમે તમે અમને માર્યા, બે રહીમથી તમે માર્યા અમને, બરાબર? દોડાઈ દોડાઈ જનતાની હાજરીમાં, જનતાની જનતાની હાજરીમાં, આ પોલીસની હાજરીમાં અમને ધમકાવે છે, પોલીસની હાજરીમાં અમને ધમકાવે છે, પોલીસની હાજરીમાં.
સીધા જ મેહુલ બોઘરા સાથે વાત કરીશું. મેહુલભાઈ, આખી ઘટના શું હતી, આખી આખો મુદ્દો શું હતો? આ વિડીયોમાં ઘટના ક્યાંની છે, મુદ્દો શું હતો, કા કયા કારણે તમે ત્યાં ગયા, એ સૌથી પહેલા સમજવું છે. આખી ઘટના સમજાવો.
હું તો મારા અંગત કામથી વીઆર મોલ જતો હતો.
જી.
રવિવારનો દિવસ હતો, એવું હતું કે રજા થોડી માણીએ, થોડી પોતાની શોપિંગ કરીએ.
હમ
પરંતુ અમે જે અમારા અંગત કામથી જતા હતા ત્યારે રસ્તા પર પૂણા પાટિયા સેમી સર્કલ ઓફિસ પંદર આવે છે, તો એ સેમી સર્કલ પાસે મેં બીઆરટીએસ કોરિડોરની અંદર એક કાળા કાચની નંબર પ્લેટ વગરની ગાડી જોઈ.
હમ હમ હમ
એ ગાડીની અંદર બેક સાઈડથી તો કઈ દેખાતું નતું અંદર કોણ બેઠું છે કોણ નથી બેઠું, પણ મને એક ડીજીપી નો પરિપત્ર યાદ આવ્યો જે બે મહિના પહેલા જ બહાર પડ્યો હતો કે પોલીસ કર્મચારીઓએ કાળા કાચ વાળી નંબર પ્લેટ વગરની ગાડી રાખવી નહીં.
બિલકુલ નહીં.
એટલે જે નિયમ વિરુદ્ધ થતું હતું બીઆરટીએસ કોરિડોર, એ પણ જાહેરનામાનો ભંગ છે, બીઆરટીએસ કોરિડોરમાં ગાડી રાખવી એ પણ.
હમ
તો એ બાબતે આપણે એ જગ્યા પર ગયા. એ જગ્યા પર ગઈ અને મેં મારી પોતાની સેફટી માટે, કારણ કે જો આ વિડીયો લોકો લાઈવ વિડીયોમાં હુમલો કરી શકતા હોય તો હું જો મારી કઈ સલામતી ના રાખું તો તો આ લોકો મારી સાથે શું પણ કરી શકે.
હમ
એટલે મારી પોતાની સલામતી માટે મેં લાઈવ વિડીયો ચાલુ કર્યો.
ઓકે.
લાઈવ વિડીયો ચાલુ કરી અને એમને માત્ર એક જ વસ્તુ અમારે કહેવાની હતી કે તમે કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડી રાખી છે તો તમે આનો દંડ ભરી દો, એટલે કાયદો બધા માટે એક સમાન છે.
હમ સામાન સમાન છે.
પણ એ ભાઈ ગાડીમાંથી ઉતરી ગયા. પહેલા તો મારી પર ગાડી ચડાવવાની કોશિશ કરી, ત્યારબાદ મારી ગાડીમાંથી ઉતરીને મારી સાથે ઉગ્ર થઈ ગયા, મારી સાથે તું તડાક કરવા માંડ્યા, મારો ફોન છોટી ઝૂંટી લેવાની, આંચકી લેવાની કોશિશ કરી, જેથી લાઈવ બંધ થાય તો પછી મન ફાવે એવું વર્તન કરી શકાય.
ઓકે.
પરંતુ એટલી સૂઝબૂઝ રાખી અને મેં મારું લાઈવ ચાલુ રાખ્યું, કોઈ પણ સંજોગોમાં બંધ થવા દીધું નહીં.
હમ
ત્યારબાદ મને એવું લાગ્યું કે મારી જાનને જોખમ છે, એટલે આપણે સો નંબર ઉપર ફોન કર્યા બે ત્રણ વાર, જે ઇમરજન્સી નંબર કહેવાય કહેવાય કે કોઈ વ્યક્તિને જયારે લાઈફ એન્ડ ડેથની મેટર હોય ત્યારે સો નંબર ડાયલ કરવાનો છે, કઈ દુર્ઘટના બની હોય ત્યારે સો નંબર ડાયલ કરવાનો છે.
હમ ઓકે.
તો એ સો નંબર ઉપર એક પણ વ્યક્તિ ફોન રિસીવ કરતો નથી. ત્યારબાદ આપણે ડીસીપી શ્રી ટ્રાફિક અનિતાબેન વનાણી છે, એમને ફોન કર્યો, એ પણ રિસીવ કરતા નથી. ત્યારબાદ ના છૂટકે આપણે ટ્રાફિક હેલ્પલાઇન નંબરમાં ફોન કર્યો, ત્યાં આપણે આપણી વર્દી નોંધાવી, એક પણ પોલીસ કર્મચારી ત્યાં દંડ લેવા આવ્યો નહીં અને રાહ જોતા રહ્યા હુમલો વધારે ને વધારે થાય ત્યાં સુધી.
નહીં. ઓકે.
આ ભાઈએ કોઈને ફોન કર્યો, એમના ચાર પાંચ મળતિયા આવ્યા, પથ્થર વડે અમારી ઉપર હુમલો થયો. અમે અમારો જીવ બચાવી કોઈ રાહદારીની ટુ વ્હીલ ઉપર બેસીને, એક ધ્યાન દેવાની વસ્તુ એ છે કે ટ્રાફિક કંટ્રોલમાં ફરિયાદ આપી તેમ છતાં એક પણ પોલીસ કર્મચારી પીસીઆર લઈને અમારી પાસે આવ્યો નહીં,
ત્યાં ઘટના સ્થળ પર કોઈ પોલીસ કર્મી ના આવ્યો, ટ્રાફિક ના આવી અને સો નંબરમાંથી પણ કોઈ ના આવ્યું.
કોઈ ના આવ્યું. અમે એક રાહદારીની ટુ વ્હીલ,
એમને ખબર પડી ગઈ હતી કે આ મેહુલ બોઘરા ફોન કરી રહ્યા છે એટલે નતા ઉપાડતા, કે મેહુલ બોઘરાએ ફોન કર્યા એટલે ના આવ્યા?
હા લોજિકલી વાત છે. મારો નંબર તો ત્યાં જવાનો છે બાણું બે બાણું છન્નું બે બાણું, જે આખા ગુજરાતને ખબર છે, રાઈટ?
હમ હમ
તો મે બી એ લોજિક હોઈ શકે અને અન્ય શું લોજિક હોય આપણને ખબર નથી, પણ મારો કહેવાનો મતલબ એમ છે કે ઇમરજન્સીનો નંબર એ હંમેશા રિસીવ થવો જોઈએ, લોજિક જે બી હોય.
હમ
અમે એક રાહદારીની ટુ વ્હીલ ઉપર બેસી અને પોલીસ સ્ટેશન ગયા, અમને કોઈ પોલીસનો સહયોગ મળ્યો નહીં.
હમ
અને ચાલો એ તો છોડી દો, કોઈ પોલીસ આવ્યું નહીં તો કઈ નહીં, અમે સામે ચાલીને પુણા પોલીસ સ્ટેશન ગયા, ત્યાં અમારી સાથે આરોપી જેવું વર્તન થયું અને પોલીસ સ્ટેશનની અંદર જ અમને ધમકાવવામાં આવ્યા.
હમ મેહુલ બોઘરા, પ્રજા નિયમો તોડે અથવા તો પ્રજા સામાન્ય માણસ કોઈ પર હુમલો કરે તો એ ગણતરીના સેકન્ડોમાં પોલીસ માટે અસામાજિક તત્વ થઈ જાય. ગાડીના કાચ કાળા કોણ રાખે? કયા એવા કાળા કામ કરો છો ગાડીના કાચ કાળા રાખવા પડે? શું આ ગાડી એ પૈસાની લેનદેનમાં વહીવટદારોની ગાડી હતી? આમાં નંબર પ્લેટ નથી? આવા કામ કોને કરવા પડે? મને તો આ નથી સમાજું સમજાતું. તો આવી જે પ્રવૃત્તિ કરે છે એ અસામાજિક તત્વો કે પછી આવા લોકોને અસામાજિક તત્વો? અસામાજિક તત્વો ગણવા કોને મેહુલ બોઘરા?
જાહેર જનતા જાતે જ નક્કી કરશે આમાં કે અસામાજિક તત્વો કોને ગણવા.
હમ હમ
અને આજે પોલીસ કર્મચારી છે એના આવા એકલ દોકલ દાખલા નથી, આવા ઘણા દાખલાઓ છે. બે હજાર સોળમાં પણ જાહેરમાં એક ઓટો રિક્ષાવાળાને આ જે માર મારનાર વ્યક્તિ છે એને જાહેરમાં ફટકાર્યો હતો.
હમ હમ
ઓલરેડી બે થી ત્રણ વાર આ વ્યક્તિ મારા સોર્સિસ મને મળ્યા છે, સસ્પેન્ડ થઈ ચુક્યો છે, આની સામે કેટલી ઇન્કવાયરીઓ થઈ ગઈ છે.
ઓકે.
એટલે ટૂંકમાં કહેવાય ને કે આ ભાઈને સિસ્ટમની કઈ પડી જ નથી, સિસ્ટમની ઉપરા હા હા
હમ રીઢો ગુનેગાર છે, પોલીસનો રીઢો ગુનેગાર છે, ખબર છે ડિપાર્ટમેન્ટમાં મારે તો આ જ રીતે ચલાવવું છે ને એમ.
હા ઉપરી અધિકારીઓનો કોઈ ડર નથી, કારણ કે ઉપરી અધિકારીઓનો શું ડર હોય?
હમ
આપણે ફોન કરીએ ત્યારે ઉપરી અધિકારીઓ કોઈ ફોન તો ઉપાડતા નથી.
હમ
એટલે ઓલી કહેવત મને યાદ આવે આપણે હતી ને કે વાળ થઈને સીભડા ગળે, એમ આ લોકો છે ને ભક્ષ રક્ષકો છે, પણ ભક્ષક થઈને જાહેર જનતાને ગળી રહ્યા છે.
હા હમ મેહુલભાઈ, અને તમે જ્યારે પણ આવી પ્રવૃત્તિઓ કરો છો, આ વખતે તો એવું છે કે તમારો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, લોકોએ તમને ખૂબ પ્રેમ પણ આપી રહ્યા છે. મેહુલ બોઘરાને આ વિડીયો બાદ લોકો પ્રેમ પણ આપી રહ્યા છે, પરંતુ પોલીસને કદાચ તમે પ્રિય નથી, કારણ કે તમે પોલીસની સામે વારંવાર ખોટી બાબતો પર તમારા સવાલો ઊભા કરો છો ને તમને હક છે. કારણ કે પાંચસો રૂપિયા દાડી જતો માણસ મેહુલ બોઘરા, પાંચસો રૂપિયે દાડી જતો માણસ એ જો કોઈ કાયદાના ઉલ્લંઘન કરે તો એની પાસેથી પાંચસો એ પાંચસો રૂપિયા દંડ વસૂલાય છે, અને આવા લોકો સામે કઈ નહીં.
કિશનભાઈ, એ જ વસ્તુ છે કે આ લોકો આમ આદમીને ભાજી મૂળા સમજે છે.
બિલકુલ.
જે બી કાયદાનું તમામ પ્રકારનું બર્ડન છે એ માત્ર ને માત્ર જાહેર જનતા ઉપર થોપી દેવામાં આવે છે કે જાહેર જનતાને જ બધા કાયદા પાલન કરવાના છે.
હમ
આ લોકો કાયદા ગજવામાં રાખીને ચાલે, મજા આવે એવું જાહેર જનતા હારે વર્તન કરે, જાહેર જનતાને ગાળી ગલોચ કરી દે, જાહેર જનતાને તૂતડાક કરી દે, અને એમને જો કોઈ કંઈ પણ કહે તો એમનો ઈગો હર્ટ થઈ જાય, એક અંગત દુશ્મનાવટ કરી લે.
હા, બિલકુલ ઈગો હર્ટ થાય.
હા, હું કોઈ પણ જગ્યાએ જાઉં છું, મેં લાઈવ કરું છું, જે પણ કાયદાકીય પ્રોસેસ થતી હોય કરી અને દંડ મેં ભરાઈ દીધો એટલે મારે પૂરું થઈ જાય. પછી મને આગળ એ વ્યક્તિ કોણ હતો, શું હતું, મને કઈ લેવા દેવા ના હોય, પણ એ લોકો મારી હારે, હા, એ લોકો મારી હાથે અંગત દુશ્મની રાખશે, મને ધ્યાનમાં રાખશે, એવું નહીં વિચારે કે આપણે ખોટું કરતા હતા એટલે મેહુલ બોઘરાએ કીધું છે, પણ એ લોકો મારી હારે દુશ્મનાવટ કરશે.
એમાં આપણો પર્સનલ ઇન્ટેન્શન કોઈ નથી.
અને અત્યારે કહેવાય ને કે આંખના કણાની જેમ મેહુલ બોઘરા ખૂંચી રહ્યો છે, કેમ કે હપ્તાખોરી બંધ થઈ ગઈ છે, તોડબાજીના ધંધા બંધ થઈ ગયા છે, મનમાની જે સુરતમાં ચાલતી એ બંધ થઈ ગઈ છે, એટલે અત્યારે એમને આંખના કણાની જેમ ખૂંચી રહ્યા છે. પણ ખૂંચે એનો વાંધો નહીં, હું એવો વ્યક્તિ નથી કે હપ્તાખોરી ચાલતી હોય તો હું ચલાવી લઉં, ગરીબ માણસો પાસેથી બસો પાંચસો લેવાતા હોય તો હું ચલાવી લઉં. આજે પણ વિરોધ કર્યો છે અને ભવિષ્યમાં પણ વિરોધ કરતો આવીશ.
અને મેહુલ બોઘરા એટલા માટે ખોટું ના લગાડતા, પણ ઘણા લોકો એવા છે કે જે મેહુલ બોઘરા અસામાજિક તત્વ છે એવી વાતો સોશિયલ મીડિયામાં કરે છે કે મેહુલ બોઘરા અસામાજિક તત્વ છે.
અરે હરેક વ્યક્તિને આજ તો આપણા ભારત દેશના બંધારણની એક કહેવાય ને વિવિધતા છે કે હરેક વ્યક્તિને પોતાનો પોઈન્ટ ઓફ વ્યૂ છે એ આપવાનો અધિકાર છે.
વિવિધતામાં એ રાખવાનો અધિકાર છે.
બધા બધાને બંધારણની ધારા ઓગણીસ એક એ વાણી અભિવ્યક્તિની આઝાદી આપે છે. આપણે કોઈને ના નથી પાડતા. મને જે તમારે ઘોષિત કરી દેવો એ કરી દો. જાહેર જનતા જાણે છે, જાહેર જનતા સીલ મારીને આપશે કે મેહુલ બોઘરા શું છે. મારે એમને કોઈ સફાઈ આપવાની જરૂર નથી.
મેહુલભાઈ, આજ પોલીસવાળાના દીકરા દીકરીઓ જેને લાઇન બોય કહેવામાં આવે છે, પોલીસની ભાષામાં એ લાઇન બોય છે એમ,
રાઈટ.
તો એ લોકો આગળ ટોપી રાખે, ગાડીમાં પોલીસ લખે, પોલીસમાં સાતમી પેઢીએ કોક હોય તો એ ગાડીમાં ધોકો લટકાડ્યો હોય, ફોર વ્હીલમાં ધોકો રાખ્યો હોય, તો આવા લોકો સામે આજ દિન સુધી કંઈ નથી થતું. સામાન્ય માણસે લાકડી રાખી હોય તો એ પોલીસ વાળા પકડે, ભાઈ તે શું કામ હથિયાર રાખ્યું છે, તારા હથિયાર રાખવાની મનાઈ છે.
કિશનભાઈ, તકલીફ જ એ છે કે એટલા બધા વિડીયો વાયરલ થાય છે, એટલા બધા લોકો ભોગ બને છે, એટલા લોકો પોલીસની બર્બરતાનો શિકાર બને છે, પણ ઉપર જે લોકો બેઠેલા છે એને ખબર નથી કે આ દેખાય છે કે નથી દેખાતું.
હમ હમ હમ
જો આમાં કડક કાર્યવાહીઓ કરવામાં આવે, આમાં દાખલા રૂપ કાર્યવાહી, એવું નહીં કે ટેમ્પરરી સસ્પેન્ડ કરીને ઘરે બેસાડી દીધો, પાછો નોકરી લઈ લીધો, આનાથી કઈ ન થાય.
એમને પાછું સસ્પેન્ડ, ટેમ્પરરી સસ્પેન્શનમાં મેહુલભાઈ ફાયદો છે, અડધો પગાર મળે ઘરે બેસવાનો, વહીવટો ચાલુ જ રાખે, અડધો પગાર મળે ઘરે બેસવાનો, એમ તો મજા પડી જાય, નોકરીએ નહીં જવાનું પગાર લેવાનો.
રાઈટ રાઈટ હા હા, એટલે તકલીફ જ એ પડે છે કે આ લોકો ઉપર એવી સખ્ત કાર્યવાહી, ઉદાહરણ બેસે, દાખલો બેસે એવી કાર્યવાહી થતી જ નથી. જો આવી કાર્યવાહી થવા માંડે, માની લો આ જ વિડીયો વાયરલ થયો, તો આ વિડીયોમાં એ પોલીસ કર્મચારીઓ ઉપર કાર્યવાહી થવાને બદલે ક્રોસ એફઆઈઆર દસ થી વધારે કલમોમાં મારી ઉપર દાખલ થઈ છે.
હા, અત્યાર સુધી અલગ અલગ.
તો આમાં સરકારે દરમિયાનગીરી કરવી પડે અને જે લોકો ખોટા છે એમને સજાના ભાગરૂપે એવી દંડાત્મક કાર્યવાહી કરવી જોઈએ કે બીજી વાર કોઈ પણ પોલીસ કર્મચારી ખોટું કરતા પહેલા સો વાર વિચારે. પણ આવું નથી થતું, એટલે આમનો હોસલો છે એ વધે છે.
મેહુલભાઈ, અને મારો એક અહીંયા એ પણ સવાલ છે કે જેની લાગવક હોય એ લોકો છૂટી જાય છે, લાગવક તારા લાંબા પગ, જે ચલાવી જાણે જીતે જગ. કોઈ મોટી ગાડીઓ હોય, મોટા માણસોની ગાડીઓ હોય, એ જેવા પકડાય, લાયસન્સ ના હોય, પીયુસી ના હોય કે કાળા કાચ, મોટી ગાડીવાળા વધારે કાળા કાચ કરાવતા હોય, ત્યાં પોલીસ વાળા સીધા બકરી થઈ જાય, પેલો ફટ કરતો ફોન લગાવી દે, એકલો વાત કરો, આ તમારા સાહેબ છે, આ નેતા છે, આ છે. આવા લોકો છૂટી જાય, પરંતુ પેલી જૂની સ્પ્લેન્ડર પ્લસ લઈને નીકળેલો, હીરા ઘસવા નીકળેલો, યુપી બિહાર કે સૌરાષ્ટ્રના દૂરના ગામડામાંથી આવેલો એક માણસ કે હાંજ પડે માન પોતાની રોજી કાઢે અને એની પાસે પીયુસી ન હોય તો એની એની તો કોઈ લાગવક નહીં, તો ફરજિયાત દંડ કરવો જ પડે. પેલાને પેલું તમને ખબર હોય તો પોલીસના પેલા ટાર્ગેટ હોય છે કે ભાઈ સાંજે બુક પૂરી કરીને આપવાની છે, હવે તો ઓનલાઈન થઈ ગયું એટલે પેલી બુકો નીકળી ગઈ છે, પરંતુ ટાર્ગેટ તો હજી છે એમ. તો મોટા માણસોને પોલીસ વાળા જવા દે, નાનાને હેરાન કરે અને પાછું પોતે તો કાયદાનું પાલન નથી કરતા. આ જે તમે પકડ્યા છો આવા લોકો, તો આ બેલેન્સિંગ કેમ નથી જળવાતું? પેલો નાનાને તો કોઈ લાગવક ના હોય, એ કોઈ ના ઓળખતો, એટલે એ પૈસા ભરીને જાય, અને મોટો માણસ એ બધાને ઓળખતો હોય, સુરતના તમામ લોકો એને ઓળખતા હોય ને સુરતના લોકોને ઓળખતો હોય.
તકલીફ એ છે કે અહીં કાયદો છે ને પેલા બધાને સમાન હોય, ગરીબ હોય અમીર હોય, બંધારણ એ તમામને એક સમાન લાગુ પડે છે. કાયદામાં એ કોઈ દિવસ ડિફરન્શિએશન રાખવામાં નથી આવ્યું. Article fourteen equality before law and equal protection of law આપે છે, પરંતુ આ જે ડિફરન્શિએશન છે ને એ બની બેઠેલા આમાં અમુક સેવકો જે પોતાને સેવક કહે છે, હકીકતમાં એ સેવકો કહેવાને લાયક નથી, એ આ ડિફરન્શિએશન લાવે છે.
યસ,
અને એની એક જ પોલિસી હોય છે કે પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ.
પૈસાનો દાસ.
એટલે જ્યાંથી મલાઈ મળે ત્યાં સેવા કરીએ, ત્યાં પગસંપી કરે. પૈસા વાળા હોય, નેતાઓના દીકરા હોય, પોલિટિકલ રેફરન્સ ધરાવતા હોય, એની પગસંપી કર્યા કરે, યા તો પ્રમોશનના લાલચમાં યા તો પૈસાના લાલચમાં.
હમ
પણ જે વ્યક્તિ બિચારો ગરીબ છે એમને હેરાન કરવાના, એમને ખોટી રીતે ખોટા નિયમોમાં ઉલઝાવવાના અને ગમે તે રીતે પૈસા કઢાવવા.
મેહુલભાઈ, માનસિકતા શું છે સુરતના લોકોની? ચાર રસ્તા પર પોલીસ વાળાને જોઈએ, એક સામાન્ય માણસના મનમાં શું વિચાર આવે કે નૈન મન ઉભો રાખી લેશે તો? કઈ માનસિકતા સાથે નાનો માણસ એ કઈ માનસિકતા સાથે મેહુલ બોઘરા જીવે છે? તમે તો રોજિંદા લોકોની વચ્ચે ફરો છો, કયા ડર સાથે પોલીસને જોવે છે?
હું લોકો વચ્ચે હું લોકો વચ્ચે રહું છું અને ઘણા બધા લોકોની મને ફરિયાદો મળતી હોય છે અવારનવાર.
હમ હમ
કેવું છે કે વધારે ફરિયાદ તો મને જ્યાં ત્રણ ચક્રીય વાહનો આવે, ટેમ્પા ચાલકો છે એમની વધારે આવે કે ભાઈ,
હા, એ ટાર્ગેટ હોય છે, એ મેં જોયું, એ મેં જોયું. પેલો માલ સામાન ભરીને જતા ને ફટ કરતો એને એકદમ આમ પેલા પેલા અર્જુનને કેમ આંખ દેખાતી હતી, આ લોકોની આંખ એના ઉપર જ હોય.
એટલે એ લોકો
એ મેં જોયું, મેં ઘણી વાર નિરીક્ષણ કર્યું કે એના ઉપર જ આંખ, એ પેલો માલ સામાન વાળો રાખો રાખો સાઈડમાં ઉભો રાખો, સાઈડમાં ઉભો રાખો.
હા હમણાં થોડા દિવસ પહેલા જ મારી સાથે થયું હતું કે એલા પેલા ભાઈ પાસે બધા જ ડોક્યુમેન્ટ હતા, વીમો, પીયુસી, લાયસન્સ, તમામ ડોક્યુમેન્ટ હતા.
હમ હમ
તો એમને એ બાબત ઉપર ચલાન ફાડવામાં આવ્યું કે તારી પાસે સેફ્ટી શૂઝ નથી, તે શૂઝ નથી પહેર્યા, રાઈટ?
હા હા
તો ટૂંકમાં કોઈ ગરીબ માણસ સામાન્ય કાયદાની આટીઘૂટી તો એટલી છે કે કોઈ સામાન્ય વ્યક્તિ એ કાયદાઓ સમજી જ નથી શકવાનો. તો અહીંયા રહેમ નજર રાખવાની હોય, નહીં કે ગમે તેમ કરીને તોડ કરવાનો હોય. એટલે સામાન્ય વ્યક્તિ છે ને એનામાં પેલા ભય ભયનો માહોલ છે. પોલીસ સ્ટેશન, ચાર રસ્તા ઉપર પોલીસ, આ તમામને જોઈને ભય લાગે.
હમ
અને આ જ એક વસ્તુ છે જે એમ કહે છે કે પોલીસના રિફોર્મની અત્યંત આવશ્યકતા છે આજના સમયમાં.
ઓકે.
જેમ તમે બહારના દેશોમાં જાઓ ત્યારે તમને પોલીસને જોઈને એક મિત્રતાનો ભાવ આવે, એમ અહીંયા પોલીસને જોઈને એક મિત્રતાનો ભાવ આવવો જોઈએ. પોલીસ સ્ટેશનમાં જતા કોઈ ગરીબ વ્યક્તિ ડરવો ના જોઈએ. આવો એક રિફોર્મ થાય તો પછી પબ્લિક છે અને પબ્લિક અને પોલીસ આ બંને વચ્ચે પ્રેમાળ ભર્યા સંબંધો બન્યા રહે.
મેહુલ બોઘરા, મારે જે સમજવું છે, હું જે વાત કરતો હતો કે આ લોડિંગ વાળાને પકડવાનું કારણ શું, એ કયા નિયમોનું ઉલ્લંઘન થતું હોય છે? કારણ કે જ્યાં ટ્રાફિક વાળો ઉભો હોય ને ત્યાં બે ત્રણ લોડિંગ રિક્ષા કે પેલી ટેમ્પો કે આઈસર પડી જ હોય છે. આ મારે સમજવું છે કે એ એમનો શું, લારી વાળાઓનું શું વાંક, અલગ અલગ પ્રકારનો જે માલ સામાન કયા નિયમોમાં એ નથી રહેતા કે જેમને વાર વાર ઊભું પડે છે?
જો લોડિંગ રાખવું એ તો અપરાધ જ છે, પણ વસ્તુ અહીંયા એ છે કે લોડિંગ બાબતે માત્ર ને માત્ર આમાં ઘણા બધા તોડકાંડ થાય છે. અત્યારે ડાયરીઓ બને છે સુરતની અંદર કે એ ડાયરીઓમાં ફિક્સ હપ્તો વયો જાય તો પછી ઓવરલોડિંગ એ ચાલે.
ઓકે હમ
તમારા પાસે કઈ પીયુસી ફિટનેસ ના ફોન ફિટનેસ ના કરાવેલું હોય તોય ચાલે, તમામ પ્રકારની વસ્તુઓ ચાલે જો તમારી પાસે ડાયરીમાં નામ લખાવેલું છે તો.
અચ્છા, એ તો યાર આખી સિસ્ટમ સમજાવો મેહુલભાઈ.
પણ જો ડાયરીમાં નામ લખાવેલું નહીં હોય
હવે ટૂંકી વાતની આખી સિસ્ટમ સમજાવો, કેટલા પોલીસ સ્ટેશન છે, કયો એન્ટ્રી પોઈન્ટ છે, કયા એન્ટ્રી પોઈન્ટની શું ભાવ છે, એન્ટ્રી પછી એક્ઝિટ, ટ્રાફિક, આ થોડું આજ તો સમજાવો યાર, આમ કે કઈ કઈ જગ્યાએ કઈ કઈ વસ્તુઓ છે.
જો એ આખી સિસ્ટમ જો સમજાવવા બેસીશ ને તો લગભગ આપણો સમય એટલો વ્યય થઈ જશે.
ટૂંકમાં ટૂંકમાં બે બે મિનિટમાં કે સુરતમાં તમે એન્ટ્રી થાવ હાઈવે થી લઈને પછી એક્ઝિટ સુધી, તો એમાં ક્યાં શું હોય એમ, અને એ પોઈન્ટનો પણ એક ભાવ જતો હશે ઉપર સુધી કે આ પોઈન્ટ ઉપર ટ્રાફિક હવલદાર બનવાના આટલા એમ.
હા, એટલે હરેક હરેક કિશન કિશનભાઈ કિશનભાઈ એ તો હું તમને ગેરંટી સાથે કહું છું કે સુરતમાં હાલ એક પણ ચેકપોસ્ટ એવી બાકી નથી રહેવા દીધી જ્યાં તોડબાજી ચાલતી હોય.
હમ હા, અચ્છા,
તમામ ચેકપોસ્ટ પર તમામ હપ્તાખોરી બંધ કરાવીને રાખી છે અને એટલે જ આ લોકોને આંખના કણાની જેમ ખૂંચી રહ્યા છે.
ક્યાં બાત છે, ક્યાં બાત છે, બંધ કરાવી દીધી એમ.
હપ્તાખોરી ચાલતી હતી બે હજાર બાવીસ પહેલા.
આ આ આ આ મેહુલ બોઘરા એકદમ છાતી ઠોકીને કહે છે કે બંધ કરાવી દીધી છે.
છાતી ઠોકીને કહીએ, કારણ કે એનું રીઝન એ છે કે લોકોના ફોન અમારી ઉપર આવતા હોય છે.
હા,
જ્યારે બી તોડબાજી થાય, હપ્તાખોરી થાય, એ ફોન જેવા બંધ થઈ જાય એટલે અમને ખબર પડી જાય કે આ નાકા ઉપર આ હપ્તાખોરી બંધ થઈ ગઈ છે.
ઓકે. હમ તો નાનો માણસ પેલો જેને હપ્તે રિક્ષા લીધી હોય, પેલી નાની આવે પ્યાગો ને એવી બધી, એ રાતે મેહુલ બોઘરાને આશીર્વાદ આપતો હશે કે આ મેહુલભાઈ તમે દર મહિને બે હજાર બચાવ્યા હો મારા.
એ આશીર્વાદ છે ને, અને એટલો હજારોની સંખ્યામાં પ્રેમ છે ને, એટલે આવા જો જીવલેણ હુમલા થાય છે ને, થાય છે, મારી નાખવાના હજાર લોકો પ્લાનિંગ કરે છે ને, તો એ સહી સલામત તમારી સાથે સામે બેઠા છે.
હમ હમ મેહુલભાઈ, પણ આ આ જે સિસ્ટમ બની છે જે ટ્રાફિક પોઈન્ટની અને આખી જે આ સિસ્ટમ ચાલે છે, અચ્છા બીજું જે કમર્શિયલ વ્હીકલ છે ને દિવસ દરમિયાન શહેરની અંદર ઘુસાડવાને એ જે બસીસ છે, જે બસો ચાલે છે ખાનગી વાહનો, એનું જે સૌરાષ્ટ્ર અને સુરતનું જે કનેક્શન છે, લગભગ સુરતથી મારા હિસાબે રોજ સાતસોથી પણ વધારે લક્ઝરી એ સુરતમાંથી અલગ અલગ એરિયાઓમાં જતી હશે, તો આમાં પણ કઈ સેટિંગ હોય છે?
જો એ તો પરિપત્ર હોય છે કમિશનરશ્રીનું,
હમ પરિપત્ર પ્રમાણે તો ક્યાં ચાલુ જ છે કોઈને? પરિપત્ર પ્રમાણે ચાલતા હોય તો તો તમારે આ વિડીયો બનાવવાની જરૂર નથી.
એટલે પરિપત્ર પ્રમાણે હરેક કાયદાની અંદર છીંડાઓ ગોતી લેવામાં આવે છે.
હમ એમ નહીં, આ આવા જે પરિપત્ર છે એ જ આમના માટે કમાવ દીકરા છે, તમે સમજો.
પરિપત્ર પ્રમાણે કોઈ ચાલ
પરિપત્રના આધારે જ બીવડાવે કે ભાઈ સાહેબનો પરિપત્ર છે, હવે જૂના ભાવમાં નહીં ચાલે, કંઈક નવું કરવું પડશે.
<laughs> બરાબર છે. આ બધી વસ્તુઓ ચાલે છે કોઈ ના કોઈ જગ્યાએ, એટલે જ મેહુલ બોઘરા જેવા ઘણા લોકો છે એ અવાજ ઉઠાવતા શીખી રહ્યા છે અને અવાજ ઉઠાવી રહ્યા છે.
હા હમ મેહુલભાઈ, મારે આજે એ પણ તમે જોડાયા છો તો મારે જાણવું છે કે મેહુલ બોઘરાને આ વિચાર ક્યાંથી આવ્યો કે હું પોલીસને જ કાયદો ભણાવું? આ વિચાર મેહુલ બોઘરાને કઈ રીતે આવ્યો? મેહુલ બોઘરા સાથે અન્યાય થતો ક્યારે એના જિંદગીમાં કે તમે આ વાત પકડીને બેઠા છો?
મેહુલ બોઘરા ફોર્થ સ્ટાન્ડર્ડ થી એક વસ્તુ મારામાં ફિક્સ હતી કે મારે વકીલ બનવું છે.
ઓકે.
પછી એવું હતું કે હું સરકારી કચેરીઓમાં લોકો સાથે જતો બે હજાર બાર થી, કે બારમું પાસ કર્યું પછી નાના મોટા કામ હોય તો હું પોલીસ સ્ટેશન લોકો આરે જાઉં, સરકારી કચેરીઓમાં જાઉં, તો મને જાણવા મળ્યું કે યાર આ તંત્ર છે ને એકદમ સડી ગયું છે, આમાં કંઈક કરવું પડશે.
હમ હમ હમ
તો એના માટે પછી આપણે અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું કે નહીં, આમાં અવાજ ઉઠાવવો પડશે. અવાજ ઉઠાવવામાં પણ હું વકીલ છું એટલે મારી પ્રેક્ટિસ વધારે પોલીસ સ્ટેશન હારે હોય, કારણ કે કાયદાના વિષય છે મારો અને એમનો બંનેનો, એટલે પોલીસ વિષયક ફરિયાદો અમારી ઉપર આવતી, બરાબર, અને એ અંતર્ગત આપણે કાર્યવાહી કરતા, જે અંતર્ગત હવે ધીમે ધીમે આમાં સુધારો આવી રહ્યો છે.
હમ હમ ઓકે ઓકે.
સરકાર એની માટે પરિપત્રો બહાર પાડી રહી છે. ઘણા પોલીસ કર્મચારીઓ આમાંથી આમાંથી થોડા ઘણા કંઈક શીખે છે, ઘણા સુધરે છે, ઘણા નથી સુધરતા, ઘણા ઉપર હુમલા કરે છે અને ઘણી જગ્યાએ હપ્તાખોરી બંધ થાય છે. તો જો આ મુહિમ લઈને આવ્યો છું, આનું રિઝલ્ટ આવે છે, તો આ મુહિમ આપણે કન્ટિન્યુ રાખશું. કિશનભાઈ,
મેહુલભાઈ, પેલા કદાચ એક એવી એક વાત થતી અને એક દયા ભાવના પણ હતી કે જવા દો ને યાર, અઢી હજાર રૂપિયામાં ફિક્સ પગારમાં આ પોલીસ કોન્સ્ટેબલો નોકરી કરે છે, એમ એક એવી એક વાત થતી. એટલે લોકો એવું કહેતા કે અઢી હજારમાં યાર શું થાય બિચારાનું ઘર કેવી રીતે ચાલે એમ, એટલે એમ કરીને ઘણું જતું કરી દેતા. આજકાલ તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં લાગો ત્યાંથી અઠ્યાવીસ હજાર રૂપિયા, ત્રીસ હજાર પગાર ચાલુ થઈ ગયો છે મેહુલભાઈ.
તો પણ સંતોષ નથી ને કોઈને, વધારે જોઈએ છે, એ દિલ માંગે મોર.
હા, કેટલુંક દિલ માગે મોર, હજી કેટલુંક જોઈએ છે એમ. પગારે સરકારે કરી આપ્યો. અચ્છા, સારા રહેવાના મકાને કરી આપ્યા સરકારે. આ સરકારે હવે તો સારી ગાડીઓ પણ પોલીસને આપી દીધી કે આવી કોઈની ગાડીઓ ના માગવી પડે. અચ્છા, અને બીજું કે એવા કોઈ કામ, ઠીક છે, ક્રાઇમ બ્રાન્ચ પાસે આવી ગાડીઓ હોય, કોઈ આરોપીઓને લઈ આવવાના હોય, આ છે તે છે, તો એ ઉપયોગ કરતી હોય એના પ્રાઇવસી માટે, પરંતુ દરેક પોલીસ વાળાને આવી ગાડીઓ લઈને ફરવાની શું જરૂર પડે? જ્યાં જોઉં ત્યાં આવી ઘણી ગાડીઓ મેં ફરતી જોઈ છે.
કિશનભાઈ, આવી ગાડીઓ રાખવાની કોઈ પાસે સત્તા ના હોય, કારણ કે મોટર વ્હીકલ એક્ટ એવું કહે છે કે કાળા કાચ વાળી ગાડી ના હોવી જોઈએ, તો પ્રાઇમ મિનિસ્ટર એ કાળા કાચ વાળી ગાડી ના રાખી શકે.
હમ
અને જો એ રાખવી હોય તો મોટર વ્હીકલ એક્ટમાં અમેન્ડમેન્ટ મૂકી અને સ્પેશિયલ પ્રાઇમ મિનિસ્ટર માટે પ્રોવિઝન મુકાવવું પડે કે કાળા કાચ વાળી ગાડી પ્રાઇમ મિનિસ્ટર રાખશે.
હમ હમ હમ
રીઝન અહીંયા એવું છે કે કાળા કાચ વાળી ગાડીઓ આ કોઈ ઇન્વેસ્ટિગેશન પર્પઝ માટે નથી આપતી. અને એક બીજી વસ્તુ પણ છે જે હું કહીશ કે આજે યુનિફોર્મ વગર આ બધા ચાલતા હોય, રખડતા હોય, ડિસ્ટાફ જે કરીને છે, રાઈટ?
ઓકે, હા,
તો ડિસ્ટાફ માત્ર ઇન્વેસ્ટિગેશન પર્પઝ માટે એમને યુનિફોર્મ ના પહેરવાનું હોય, તપાસ માટે.
યસ, એટલે એને એને સિવિલ કપડાં પહેરવાની છૂટ છે, પણ તમે ગમે ત્યાં સિવિલ કપડાં પહેરીને વટ મારવાનો ક્યાં અધિકાર નથી તમને કે.
છૂટ એ માત્ર તપાસ, હા, એટલે ટૂંકમાં એ જ કહેવા માંગુ છું કે તપાસના કામ માટે એમને સિવિલ ડ્રેસ પહેરવાના હોય, નહીં કે ચલાણ કાપવા માટે, વાહનો રોકવા માટે, વાહનો ડિટેન કરવા માટે, કાળા કાચવાળી ગાડીઓમાં રૂઆબ મારવા માટે નથી હોતો એમની સિવિલ ડ્રેસની ઓથોરિટી.
અચ્છા, મેહુલ બોઘરાને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા, ત્યારબાદ પણ પોલીસની દાદાગીરી ઓછી નથી થતી, ત્યાં જઈને પણ પોલીસ એમને ધમકાવે છે. એ વિડીયો પણ આપણે જોઈ લઈએ.
બનાવવા આવ્યા છો ને, વિડીયો બનાવવા આવ્યા છો, અમને કેમ ધમકાવો છો? અમને કેમ ધમકાવો છો? અમને કેમ ધમકાવો છો? તમે તમે અમને માર્યા, બે રહીમાંથી તમે માર્યા અમને, બરાબર? દોડાઈ દોડાઈ જનતાની હાજરીમાં, જનતાની જનતાની હાજરીમાં, આ પોલીસની હાજરીમાં અમને ધમકાવે છે, પોલીસની હાજરીમાં અમને ધમકાવે છે, પોલીસની હાજરીમાં.
મેહુલ બોઘરા માટે આ સેવા છે કે પછી મેહુલ બોઘરાનો આ બીજો કોઈ ઇન્ટેન્શન છે કે ભાઈ મારે કંઈક બની જવું છે, કે પછી મેહુલ બોઘરાને જ્યારે જ્યારે આવા હુમલાઓ થાય છે, ફરિયાદો થાય છે, ત્યારે મેહુલ બોઘરાને ડર લાગે છે?
કંઈક બની જવા માટે ઘણા બધા રસ્તાઓ હોય છે.
ઓકે,
કંઈક બની જવા માટે કોઈ પણ વ્યક્તિ ક્યારે ડેથ સર્ટેન છે, જેમાં મોત નક્કી છે ને, એવા રસ્તાઓ ક્યારે કોઈ ના અપનાવે, રાઈટ? એટલે આમાં જાનલેવા હુમલાઓ થાય છે, એટલી સવારથી સાંજ સુધીમાં ધમકીઓ મળે છે, અને કઈ બની જવા માટે આજ દિન સુધી કોઈ પોલીસ સામે બાત ભીડી જાય એવું તમે નહીં જોયું હોય. એટલે એવો કોઈ મોટિવ નથી કઈ બની જવું છે. એક વસ્તુ બનવું છે, એ વસ્તુ ફિક્સ છે કે સમાજની સેવા કરી અને રાષ્ટ્ર માટે કંઈક આપણે યોગદાન આપી શકીએ ને એવું બનવું છે. એ સિવાય આપણે કંઈ બનવાની ઈચ્છા નથી.
મેહુલભાઈ, સમાજ માટે કંઈક કરવું છે અને રાષ્ટ્ર માટે યોગદાન આપવાની વાતો હંમેશા ખાદીધારી નેતા કરતા હોય છે, એટલે મેહુલ બોઘરા ચૂંટણી લડવા માંગે છે ભવિષ્યમાં?
ચૂંટણી આજ શું, ભવિષ્યમાં મારો લડવાનો કોઈ પ્લાનિંગ નથી. આ ગુજરાત ફર્સ્ટમાં હું કહી રહ્યો છું, રાઈટ? અને હું નેતા જેવો નથી કાલ ઉઠીને ફરી જઈશ, એટલે એવો કઈ મનસા નથી ને એવો કઈ વિચાર કરી
નહીં નહીં, આ સુરતે બહુ બધા આંદોલનમાંથી ને મુહિમોમાંથી સુરતનો નેતા આપવામાં નંબર વન છે. સુરતે બહુ બધા નેતાઓ આપ્યા છે. ઠીક છે, ચૂંટણીઓ બિચારા જીતી નથી શક્યા મેહુલભાઈ, ચૂંટણીઓ જીતી નથી શક્યા, પણ નેતાઓને જન્મ આપવામાં સુરત નંબર વન છે.
નેતા આપ્યા છે સો ટકા. આવી વાત તો આવી વાત તો જયારે રાઈટ છે, રાઈટ છે. પણ બે હજાર બાવીસમાં જયારે મારી ઉપર હુમલો થયો ત્યારે બી આ જ વાત થઈ હતી કે મેહુલ બોઘરાને નેતા બનવું છે. ત્યારે પણ આપણે ક્યારેય નેતા માટે, ટિકિટ માટે દોડ્યા નથી. આજ પણ અને ભવિષ્યમાં પણ મેહુલ બોઘરા ક્યારેય નેતા બનવા માટે કે ટિકિટ માટે દોડતો દેખાશે નહીં. એક જ વસ્તુ કરવું છે, રાષ્ટ્ર માટે જન્મ લીધો છે તો રાષ્ટ્રનું ઋણ અદા કરવું છે.
ચલો, આશા રાખીએ મેહુલ બોઘરાની આવીને આવી સેવા સુરતવાસીઓને, ગુજરાતવાસીઓને મળતી રહે. જ્યાં અન્યાય થતો હોય સામાન્ય જનતા માટે ત્યાં ન્યાયના પક્ષે વાત થાય અને જો કોઈ પોલીસ કર્મચારી પોતે જ કાયદો ના પાડતા હોય તો આવા લોકોને કાયદાનું ભાન આપ હંમેશા કરાવતા રહેજો, કારણ કે આપની પ્રેરણા એ સમાજ માટે ખૂબ જરૂરી છે. આપ જોડાયા બદલ આપનો મેહુલભાઈ ખૂબ ખૂબ આભાર. તો પોલીસનું કામ છે કાયદો અને વ્યવસ્થાનું પાલન કરવું, કાયદો અને વ્યવસ્થા જાળવવા, કાયદામાં રહી, મર્યાદામાં રહી અને બીજાને કાયદો અને મર્યાદા શીખવાડવી. પરંતુ જ્યાં રક્ષક જ ભક્ષક બનતા હોય, જ્યાં ગાડીના કાચ કાળા પોલીસ જ રાખતી હોય, નિયમોનું પાલન પોલીસ જ ના કરતી હોય, તો સમાજમાં રહેલા રહેનારા લોકો, જાગૃત લોકો એ પોલીસ પાસેથી શું અપેક્ષા રાખશે? સીધું અને સટમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.